નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujrat Secure News. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકા નગરપાલિકામાં સ્નેહમિલન સમારોહ યોજાયો. આજરોજ ધોળકા નગરપાલિકા મુકામે દિવાળી તથા નૂતન વર્ષના શુભેચ્છા પર્વની ઉજવણી નિમિત્તે સ્નેહમિલન સમારોહનું આયોજન ભાજપના સિનિયર આગેવાન ભૂપેન્દ્રસિંહ ચુડાસમા તેમજ ધોળકાના લોકપ્રિય ધારાસભ્ય કિરીટસિંહ ડાભીની ઉપસ્થિતિમાં યોજાયું. વિક્રમ સંવંત બે હજાર બ્યાસીથી શરૂ થતું નવું વર્ષ સૌના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને ઉત્તમ સ્વાસ્થ્ય લઈને આવે તેવી શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. તેમજ કેન્દ્ર અને ગુજરાતની સરકાર દ્વારા સ્વદેશી સંકલ્પ અભિયાનને સાર્થક કરવા જણાવવામાં આવ્યું હતું. ધોળકા નગરપાલિકા દ્વારા વિકાસના કામોને બિરદાવવામાં આવ્યા હતા. આજના કાર્યક્રમમાં નગરપાલિકા પ્રમુખ અશોકભાઈ મકવાણા, ઉપપ્રમુખ હેતલબેન ધોળકિયા, કારોબારી ચેરમેન કિંજલબેન જોશી, સંગઠન પ્રમુખ સુનિલબેન સુનિલભાઈ પટેલ, વિષ્ણુભાઈ પરમાર, પૂર્વ પ્રમુખશ્રીઓ, સંગઠનના સર્વે હોદ્દેદારો, આગેવાનો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહી નવા વર્ષ નિમિત્તે શુભેચ્છાની આપલે કરી હતી. Reporter Yasin Mansuri, Gujarat Secure News, Dholka.
એટલે બધું બધું બસના ટાયર ત્યાં ફરતા હતા. એમાંથી.